સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અંકલેશ્વર ખાતે નૌગામાં ગામે અલ્કેમ કેમિકલ ફેક્ટરીની પાછળના ખેતરમાંથી 1 કરોડથી વધુનો વિદેશી દારૂ અને મુદ્દામાલ જપ્ત કરાયો. ભરૂચ જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના નવગામા ગામે અલ્કેમ કેમિકલ ફેક્ટરીની પાછળના ખેતરમાં દારૂ કટિંગની મોટી રેડ હાથ ધરાઈ હતી. આ રેડ દરમિયાન પોલીસે કુલ 45,504 વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત અંદાજે 87,82,272 થાય છે. તે ઉપરાંત પોલીસે છ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 41,000, ત્રણ વાહન કિંમત રૂપિયા 18 લાખ અને રોકડા 2960 મળી કુલ મુદ્દામાલ 1,06,26,232નો જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ પાંચ આરોપીઓને પકડીને બી ડિવિઝન પોલીસ સ્ટેશન અંકલેશ્વરને સોંપ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં સુરતના સિદ્ધનાથ ઉર્ફે નગેન્દ્ર બેની પ્રસાદ યાદવ, સંદીપ ઓમપ્રકાશ ગુપ્તા, મહેન્દ્ર અમૃતલાલ પાલ, રવિ અજીત સરોજ તથા પાલકધારી કલ્લુ ગૌતમનો સમાવેશ થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની આ સફળ રેડથી દારૂ કટિંગના નેટવર્ક ઉપર મોટો આંચકો લાગ્યો છે.